આ વખતે લોકસભાની ચૂંટણી પર લોકો કરોડો રૂપિયાનો સટ્ટો ઓનલાઈન રમી રહ્યા છે. આ વખતે પણ મુંબઈનું સટ્ટા બજાર ભારતીય જનતા પાર્ટીને લોકસભા ચૂંટણીમાં સૌથી મોટી પાર્ટી તરીકે જોઈ રહ્યું છે. આ વખતે અંદાજે 7થી 8 લાખ કરોડ રૂપિયાના ટર્નઓવર થશે તેમ બુકીઓ માની રહ્યા છે. લોકસભાની 543 સીટો માટે જોરદાર જંગ જામ્યો છે. 2019ની લોકસભા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીને 303 બેઠકો મળી હતી, જ્યારે કોંગ્રેસને 52 બેઠકો મળી હતી. બુકીઓએ 3 મહિના અગાઉથી 2024ની લોકસભાની ચૂંટણીની સટ્ટાની તૈયારી શરૂ કરી દીધી હતી. ચૂંટણી શરૂ થયાના લગભગ એક મહિના પહેલાં જ બુકીઓએ ભારતીય જનતા પાર્ટીને 316 બેઠકો પર જીતવા માટે 1 રૂપિયો એટલે કે પૈસાની કિંમત પણ મૂકી હતી. આની સામે કોંગ્રેસને 55 આસપાસ બેઠકો મળવાની શક્યતા દર્શાવતા 1 રૂપિયાના ભાવથી શરૂઆત કરવામાં આવી હતી. લોકસભા ચૂંટણીમાં મતદાનના બે તબક્કા પૂરા થયા ત્યાં સુધીમાં આ ભાવ વધવા લાગ્યો હતો. ભારતીય જનતા પાર્ટીની જીતની શક્યતામાં ઘટાડો જોવા મળ્યો હતો. મુંબઈ સટ્ટા બજાર મુજબ આ સંખ્યા ઘટીને 290 બેઠકો પર આવી ગઈ હતી અને કોંગ્રેસ 65 બેઠકો પર પહોંચી ગઈ હતી. તેનું કારણ મતદાનની ટકાવારી ઓછી હોવાનું જણાવાયું હતું. ચોથા તબક્કાના અંત સુધીમાં ભાજપ માટે ફરી સટ્ટા બજારમાં ઉછાળો આવ્યો હતો. હાલમાં 1 જૂને અંતિમ તબક્કાની ચૂંટણી યોજાશે. લોકસભા ચૂંટણી 2024માં ફેન્સી સટ્ટાબાજીના સોદાની કિંમતો હવે ભાજપના ખાતામાં 301 બેઠકો છે અને કોંગ્રેસને 60 બેઠકો મળવાનું કહેવાય છે. મુંબઈ સટ્ટા બજાર મુજબ ભારતીય જનતા પાર્ટીની 250 સીટ જીતવા પર 12 પૈસા, 275 સીટ જીતવા પર 27 પૈસા, 301 સીટો પર 1 રૂપિયો, 310 સીટો પર 1 રૂપિયો ને 65 પૈસા, 325 સીટો પર 3 રૂપિયાને 50 પૈસાનો દાવ છે. હાલમાં કોંગ્રેસનો 50 સીટ પર 33 પૈસા, 60 સીટો પર 1 રૂપિયો, 61 સીટો પર 1 રૂપિયો ને 15 પૈસા અને 62 સીટો પર 1 રૂપિયો ને 40 પૈસા દાવ છે. આ વર્ષે પ્રથમ વખત ભારતીય જનતા પાર્ટી માટે રાજ્યવાર બેઠકો મેળવવા પર સટ્ટો રમાયો છે. ગુજરાતમાં 26 બેઠકો જીતવા માટે 70 પૈસા, મધ્યપ્રદેશમાં 28 બેઠકો જીતવા માટે 1 રૂપિયો, રાજસ્થાનમાં 19 બેઠકો જીતવા માટે 1 રૂપિયો, પશ્ચિમ બંગાળને 20 બેઠકો જીતવા માટે 1 રૂપિયો, હિમાચલ પ્રદેશમાં 4 બેઠકો જીતવા માટે 80 પૈસા જીતવા માટે 1 રૂપિયો, ઉત્તર પ્રદેશની 64 સીટો માટે, આંધ્રપ્રદેશની 8 સીટો માટે 1 રૂપિયો ને 30 પૈસા, કર્ણાટકની 18 સીટો માટે 1 રૂપિયો, છત્તીસગઢની 10 સીટો માટે 1 રૂપિયો, ઉત્તરાખંડની પાંચ સીટો માટે 10 પૈસા, ઝારખંડની પાંચ સીટો માટે 60 પૈસા, દિલ્હીની છ સીટો માટે 1 રૂપિયો તથા હરિયાણાની છ સીટો માટે 1 રૂપિયો છે. હરિયાણાની પાંચ સીટો અને ત્રણ સીટો 1 રૂપિયામાં, પંજાબમાં બે સીટ 1 રૂપિયાના ભાવે, ગોવામાં એક સીટ 1 રૂપિયામાં દેખાઈ છે. ભારતીય સટ્ટા બજારના ઇતિહાસમાં પહેલીવાર આવો ચોંકાવનારો આંકડો સામે આવ્યો છે, જેણે બધાને ચોંકાવી દીધા છે. લોકસભા ચૂંટણી 2024માં જ સટ્ટા બજાર 6થી 7 લાખ કરોડ રૂપિયાના બિઝનેસની શક્યતા જુએ છે. આ પહેલાં તમામ ચૂંટણીઓ પર 1 રૂપિયોને 5 પૈસા અથવા 2 લાખ કરોડ રૂપિયા સુધીનો મહત્તમ દાવ લગાવવામાં આવ્યો હતો. સટ્ટા બજારના નિષ્ણાતોનું કહેવું છે કે માત્ર રાજકારણ સાથે સંકળાયેલા લોકો જ ચૂંટણી સટ્ટામાં મોટી રકમનું રોકાણ કરે છે. હવે સટ્ટાબાજી સંપૂર્ણપણે ઓનલાઈન થઈ ગઈ છે. ફોન પર કામ કરવાનું સંપૂર્ણપણે બંધ કરી દીધું છે. તમામ બુકીઓ તેમના ઓનલાઈન સટ્ટાબાજીના પોર્ટલ અને એપ્સના સર્વર વિદેશમાં રાખે છે. પંટર્સને ઓનલાઈન સટ્ટાબાજીમાં મળેલી મર્યાદાથી વધુ સોદા કરવાની મંજૂરી નથી. આજકાલ તમામ ઓનલાઈન પ્લેટફોર્મ અગાઉથી જ પૈસા જમા કરવાની મંજૂરી આપે છે. જીત કે હારનો નિર્ણય અને રકમની ચૂકવણી એટલે કે ગણતરી એ જ દિવસે થાય છે. જો કોઈ વ્યક્તિ સંપૂર્ણ રકમ ગુમાવી દે છે તો તેણે ફરીથી રકમ જમા કરાવવી પડશે, તો જ તેને સટ્ટાબાજીની તક મળશે. છેલ્લા સમાચાર મુજબ બીજેપીને 302થી 304 બેઠક મળશે, જેમાં 1 રૂપિયાની સામે 1 રૂપિયો જ મળશે. જ્યારે કોંગ્રેસની 60થી 62 બેઠક માટે પણ 1 રૂપિયાની સામે 1 રૂપિયાનો ભાવ છે.
અમારા આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ ત્રીજી વખત હેટ્રિક કરી રહ્યા છે અને એમાં કોઈ શંકા નથી અને 400 પાર અચૂક જવાના છીએ. અને એમાં કોઈ એનડીએ કોઈ બી કાંઈ બી કહે કે કોઈનું કાંઈ ચાલવાનું નથી. હવે 400 પાર આવી ગયા છીએ એ વાત પાકી છે. અને મોદી સાહેબે જે કામ કર્યું છે દેશ માટે, મને નથી લાગતું કે કોઈ બીજો પ્રધાનમંત્રી આ કરી શકે. અને એની લોકચાહના એટલી બધી છે કે આજે નાના નાના છોકરાઓ પણ આજે એમ બોલે છે 400 પાર. મોટાની તો વાત છોડો, નાના બચ્ચા લોકો કહે છે કે 400 પાર થવાના છે. એટલે સમજી જાઓ કે નાના છોકરા છે જેને થોડું થોડું જ જ્ઞાન છે હજી, એ લોકો બી આજે એમ કહી રહ્યા છે કે 400 પાર થવાના છે. તો એમાં કોઈ શંકા નથી. મોદી સાહેબ ત્રીજી વખત હેટ્રિક મારી રહ્યા છે અને એની જેવા યશસ્વી પ્રધાનમંત્રી હવે બીજા કોઈ આવવાના બી નથી. આ ભારતની કહેવાય ને કે છેલ્લી રેલગાડી છે, છેલ્લી રેલગાડી. આની પછીનો કોઈ પ્રધાનમંત્રી આવો બનવાનો નથી. અને અમને સેલ્યુટ મારીએ છીએ સાહેબ, મોદી સાહેબને, કે દેશ માટે જે તમે કર્યું છે એવું મને નથી લાગતું કોઈ બીજું કરી શકે. મહારાષ્ટ્રમાં જો હવે કેવું છે કે મોદી સાહેબની બોલબાલા જ છે બધે, એમાં મહારાષ્ટ્ર બી આવી ગયું.
ભારતમાં જ્યારે બોલબાલા હોય ત્યારે મહારાષ્ટ્રની તો કોઈ વાત કરવાની જરૂર જ નથી. મહારાષ્ટ્રમાં બી બોલબાલા છે, અહીંયા બી બહુ સારા કામ થયા છે. અને આવનારા સમયમાં ત્રીજી વખત જ્યારે પ્રધાનમંત્રી બન્યા પછી સાહેબ એટલું સુંદર મજાનું અખંડ ભારત બનાવીને આ દેશને આપવાના છે અને એ એમનું વચન જે છે એ પૂરું કરશે.
એમાં કોઈ બેમત નથી, 400 પાર જવાની જ છે સીટ, કારણ કે બીજેપીનું વર્ક બોલે છે, જ્યાં જોઈએ ત્યાં એનું કામ બોલે છે. નરેન્દ્રભાઈ મોદી આજે દુનિયાભરમાં અમારો બીજેપીના નામનો અને ભારત દેશનો ડંકો વગાડ્યો છે કે કોઈ એવું માણસ નથી કે જે નરેન્દ્ર મોદીની તારીફ નથી કરતો. નાનાથી લઈને મોટા માણસના લોક માટે પ્રિય છે. અને રોડ શોમાં બી તમે જોશો તો એ નાના મોટા માણસને બી એ પોતાના નજીક બોલાવીને વાતો કરવા માટે માંગતા હોય, એ કંઈ વસ્તુ આપતા હોય તો એ લે છે. નાના માણસ સાથે નાના જેવા થઈને અને મોટા માણસ સાથે મોટા જેવા થઈને એ વર્તે છે. એટલે એ નરેન્દ્ર મોદીની વાત જ અલગ છે. આ પ્રાઇમ મિનિસ્ટર કંઈ અલગ જ છે કે જેણે અમારી આખી દુનિયામાં ડંકો વગાડ્યો છે. વગર બોલે એણે દુનિયામાં આપણું નામ કરી નાખ્યું છે. આજે આના પહેલાં જે પ્રાઇમ મિનિસ્ટર હતા એમણે કોઈ આપણી દુનિયામાં આપણને કોઈ પૂછતું નહીં હતું. આજે G7 ને બધી સબમિટ કરી એણે, એમાં બી આપણો ડંકો વગાડ્યો અને ભારત દેશમાં તો શું, પૂરી દુનિયામાં એમનું નામનો ડંકો વાગી ગયો છે. બોલા ને, જૈસે કે મેં કીધું ને જેમ કે દરેક દેશ સાથે એમણે દોસ્તી અને વાટાઘાટો કરીને સંબંધ વધારે છે વેપારના, પ્લસ ઇન્ડિયામાં બી તો કર્યું જ છે એમણે, બહારમાં કર્યું છે. અને તમારે ચંદ્રયાન આ તે બધી વસ્તુ જે કરી એમણે એ ડંકો વગાડવા જેવી જ વસ્તુ છે. અને અમેરિકા સાથે જે અત્યાર સુધી સંબંધ હતા એના કરતાં ગાઢ સંબંધ થઈ ગયા છે. રશિયા માટે જે તમારા માણસો અમારા ફસાયા હતા એમને બી એ જાઈને મંગાય એ કરાવી દીધા. તો એવું બધું કામ કરવા માટે નરેન્દ્ર મોદી જેવા જીગરવાળા માણસ બીજું કોઈ છે નથી. મોદી પેલું કહી જ ને, મોદી હૈ તો મુમકિન હૈ, એ વાત સાચી છે અને 100% સાચી છે. ઇસ બાર જ્યાદા અચ્છા રહેગા. એટલે પાછળ જે ઇલેક્શન હતું એના કરતાં આ વખતે સારું રિઝલ્ટ આવશે, એમાં કોઈ શંકા જ નથી.
દેશમાં વડાપ્રધાન મોદીજી ફરી એકવાર હેટ્રિક પૂરા કરવાના છે. લોકોનો બહુ જ સપોર્ટ છે એમને. એનું કારણ એક જ છે કે ગઈ 60 વર્ષમાં કોણે આવું કામ કર્યું નથી એવું કામ માનનીય મોદીજીને કર્યું છે. દેશના ગરીબ માટે હો, દેશના શ્રીમંતી માટે હો, દેશની સુરક્ષા માટે હો, બધા તરીકાના કામ છે મોદીજીને કર્યા છે. જે દેશમાં મેઇન પ્રોબ્લેમ હતા, રામ મંદિરનો પ્રોબ્લેમ હતો, એ પ્રોબ્લેમ કંઈ પણ પ્રોબ્લેમ ન કરતા વગર એમને રામ મંદિર બાંધ્યું. બેઉ સમાજને સાથે લઈને રામ મંદિર એક દેશમાં એક મોટું કામ મોદીજીએ કર્યું છે. બીજું કામ કોવિડમાં જે કામ કર્યું છે એ કોઈ દેશમાં, વિશ્વમાં આવું કામ કોઈએ કર્યું નથી.
200 કરોડની ઉપર વેક્સિન ફ્રીમાં આપી અને 60 દેશોને વેક્સિન ફ્રીમાં આપી. એવું મોટું કામ, સેવાનું કામ મોદીજીએ કર્યું છે. કોવિડમાં બહુ લોકોને રોજગાર નહીં હતો, લોકોને ખાવાની દદાત હતી, એમાં મોદીજીએ ફ્રી રાશન ગરીબ લોકોને આપ્યું. અને સૌથી મોટી વાત એટલે જે ખેતી કરવાના હતા, ખેતી પ્રધાન દેશમાં, એમને 6000 રૂપિયા મોદીજીએ આપ્યા. આટલી મોટી વાત કરી છે. અને બીજી વાત છે કે દેશની સુરક્ષા માટે, દેશનું જ્યારે સ્વાતંત્ર્ય થયું 1947માં, ત્યારથી 370નો એક જે કલમ હતું એ બહુ ત્રાસ આપતો હતો દેશને. એ 370નું કલમ પણ એમને હટાવી દીધું. એ પણ કંઈ પણ હિંસા કર્યા વ્યતિરિક્ત એમને આપ્યું. એ અચીવમેન્ટ છે. તો લોકોને વિશ્વાસ છે કે મોદી એટલે મુમકિન, મોદી હૈ તો મુમકિન હૈ. અને બીજું, મોદીજી જે પણ કહે છે એ કરે છે, એટલે મોદીની ગેરંટી. આ બે મુદ્દા પર, વિકાસના મુદ્દા પર મોદીજી દેશમાં આ ઇલેક્શન લડ્યા છે. મને એકદમ કોન્ફિડન્ટ છું હું કે મોદી ત્રીજી વાર પંતપ્રધાન થવાના છે, વડાપ્રધાન થવાના છે. અને આ દેશમાં જે હજી જે પ્રોબ્લેમ છે એ બાકી.
એટલે મારું કહેવું એમ છે કે આપણે 400 પાર તો 100% થઈ રહ્યા છે. હું હવે મુંબઈમાં રહું છું. અહીંયા અમારે પ્રત્યાશી છે પિયુષ ગોયલ સાહેબ. પિયુષ ગોયલ સાહેબ, તમને કહું, બધાના સુપડા સાફ કરીને 4 લાખ પ્લસથી જીતીને આવી રહ્યા છે, ઓછામાં ઓછા 4 લાખ પ્લસ. એવી જ રીતના અહીંયા મુંબઈની અંદર જે 6 સીટ છે, 3 બીજેપી લડે છે, 3 શિવસેના, પણ 6 6 સીટ 100% જીતીને આવશે. અને જે આ બધા કોંગ્રેસના ઓલો રાહુલ ગાંધીને બધા બોલી રહ્યા છે, હું તમને કહું, હાફ સેન્ચુરી પણ નહીં મારે, 50 પણ નહીં આવે એની સીટ. 100% હું તમને લખીને દઉં છું. અને જે મોદીજીએ કીધું છે 400 પાર, 400 પાર 100%. આખા દેશમાં શ્રી રામ જન્મભૂમિનો માહોલ છે. 100% જે રામ મંદિર બનાવ્યું છે આપણા હિન્દુ માટે ગર્વની વાત છે. એટલે 100%, 1001% 400 પાર કરીને મોદીજી ફરી એકવાર આપણા રાજ્યના, દેશના વડાપ્રધાન બનીને આવી રહ્યા છે. તમને હું કહું કે જે કહી રહ્યા છે કે આ અહીંયા બધા નારાજ છે, મોંઘવારી વધી ગઈ છે, એવું કાંઈ જ નથી. તમે જો માણસો ઘરથી બહાર નીકળી નીકળી આવા તડકામાં જઈ જઈને વોટ આપી રહ્યા છે કે નહીં, આપણે મોદીજીને હલવા નથી દેવા. આપણને એક ગર્વ અપાવ્યું છે. આપણા વિશ્વમાં અગર આપણા દેશને આગળ વધારનાર કોઈ એક વ્યક્તિ છે તો એ આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ છે. તો એ 100% 400 પાર કરીને નરેન્દ્ર મોદી સાહેબ ફરી એકવાર વડાપ્રધાન બની રહ્યા છે. વર્ષ પહેલા આપણે કોણ છે ભારતના નાગરિકને કોઈ પૂછતું નહોતું. અને તમે જોશો તો 2004થી 2014, વધારે આપણે દૂર નથી જતા, એટલા ટાઈમમાં 2G ગોટાળો, કોયલા ગોટાળો, લાઈનથી ઓલા સુરેશ કલમાડીનો ગોટાળો, દેશના ત્યારે પ્રધાનમંત્રી હતા જે મનમોહનસિંહ એમનો ગોટાળો, ટોટલી ગોટાળા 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 અને બીજું કાંઈ જ નહોતું. અને એમ દેશમાં આપણે વિદેશ જઈએ તો આપણા દેશને નાગરિકને કોઈ પૂછવાવાળું નહોતું. આજે બધા બહારના આખા વિશ્વના બધા મહાન દેશ જે અમેરિકા છે, જર્મની છે, ન્યુયોર્ક, ઇઝરાયલ છે, બધા સામેથી બોલાવી રહ્યા છે કે નરેન્દ્ર મોદી સાહેબ તમે આવો, તો અમારા દેશને તમારી જરૂરત છે. એટલે આપણા દેશનું એક સન્માન વધારવાવાળા એવા કોઈ વ્યક્તિ છે તો આપણા નરેન્દ્ર મોદી સાહેબ છે. તો એની આપણે વિચારવાનું પણ નથી આવતું કે કોને વોટ દેવાનો. આંખ બંધ કરવાની સીધું કમળનું બટન કે પછી એનડીએનું જે બી પ્રત્યાશી છે એનું બટન દબાવી અને સીધા નરેન્દ્ર મોદી સાહેબને બનાવવાના. અને દેશના આખા બધા જ નાગરિકોએ વિચારી લીધું છે. મહિલા તમને કહું, મહિલા જે છે મુસ્લિમ મહિલા, એ લોકો પણ કે 3 તલાક જે હટાવ્યું છે એની ઉપરથી એ લોકો પણ ખુશ છે અને હસબન્ડ ના પાડવા છતાં એ લોકો જઈ જઈને નરેન્દ્ર મોદી સાહેબને વોટ આપ્યો છે. એ હાલત છે. તો મોદી સાહેબ આવી રહ્યા છે, ફરી એકવાર જોરમાં આવી રહ્યા છે નરેન્દ્ર મોદી.
4 તારીખે જે ચૂંટણીના જે રિઝલ્ટ આવવાના છે એમાં તો 400 પાર જ છે, એમાં કોઈ સવાલ જ નથી. નરેન્દ્રભાઈએ જે કામ કર્યું છે, જે નીચલા તબક્કાના માટે લોકો માટે જે કામ કર્યું છે એ આજ સુધી કોઈએ કર્યું નથી અને આની જાણ મતદાતાને છે. ફરી એકવાર ત્રીજી વખત હેટ્રિક કરવાનું જ છે અને ભારતીય જનતા પાર્ટી અને એનડીએ આ 400 પાર થવાની જ છે, એમાં કોઈ શક જ નથી. બિલકુલ એમાં કોઈ શક જ નથી. 400 પાર એટલે મોદીભાઈએ કહી દીધું એટલે થવાનું જ છે. આજ સુધી મોદીભાઈએ જે જે કીધું, વડાપ્રધાન તરીકે જે જે એમણે કીધું એ પૂરું કર્યું છે. એવા વડાપ્રધાન આજ સુધી મળ્યા નહીં હતા કે જે ભૂમિપૂજન પણ કરતા હતા અને એનું ઉદ્ઘાટન પણ એ પોતે જ કરતા હતા. એવા વડાપ્રધાન મોદીજીએ જ્યારે કહી દીધું કે 400 પાર, આ જે નારો છે એ થવાનો જ છે પૂરો અને એમાં કોઈ શક જ નથી. આખા ભારત દેશમાં આ 400 પાર થવાનું છે. કયું કામ બાકી રહ્યું એ જનતાને પૂછવાનો હવે આ સમય છે. મોટા મોટા કામો તો બધા નરેન્દ્રભાઈએ કરી દીધા છે. હવે ગરીબો માટે જે કંઈ સવાલ હશે એમાં ઉજ્જવલા છે, દરેકને ઘર મળવું જોઈએ, જલથી નળ, નળથી જલ મળવું જોઈએ. બધા ઘણા લોકો મફત, 80 કરોડ લોકોને મફત રાશન આપે છે. આ ગરીબો માટે જ છે. એવી રીતે હજી ઘણા બધા જે કંઈ કામો હશે એ એમના આવનાર ટાઈમમાં પૂરા કરવાના એ પ્રયત્ન કરશે.
લોકસભાની ચૂંટણીનું અંતિમ ચરણ 1 જૂને થવાનું છે અને ત્યારે બુકીઓએ પણ જે હિસાબે ભાવ ખોલ્યા છે તેમાં ભાજપને જ સૌથી વધારે બેઠકો મળવાની આગાહી કરી છે. આ વખતની સિઝનમાં અંદાજે 7થી 8 લાખ કરોડ રૂપિયાનું ટર્નઓવર થવાની આશા છે. જો કે બીજી બાજુ કોંગ્રેસને પણ 60થી 65 બેઠકો માટે 1 રૂપિયા સામે 1 રૂપિયો જ ભાવ ખોલ્યો છે અને બીજેપીને એકલા હાથે 305થી 315 સુધીની બેઠકો એકલે હાથે મળવાનો અંદાજ છે, જેમાં 1 રૂપિયા સામે 1 રૂપિયો ખોલવામાં આવ્યો છે. રાહુલ ગાંધીને વાયનાડ અને રાયબરેલી બંને બેઠકો પરથી બુકીઓએ 1 રૂપિયા સામે 1 રૂપિયો એટલે જીતવાનો અંદાજ રાખી અને ભાવ ખોલ્યો છે. આ વખતે દરેક રાજ્યના પણ બીજેપીના અલગ અલગ ભાવ ખુલ્યા છે, તે એક અલગ વિશેષ પાસું છે. મુંબઈથી સતીશ સોની.